જય હનુમાન. શ્રી હનુમાન ચાલીસામાં 40 ચોપાઈ છે અને 11 વખત રામ ભગવાનનું નામ અને 108 વખત હનુમાનજીનું નામ આવે છે. હનુમાન ચાલીસા વાંચીને તો 108 વખત હનુમાનજીનું નામ લઈએ તેટલું પુણ્ય મળે છે. તેમાં 418 શબ્દ છે અને 1041 અક્ષર છે. આ વાત દરેક સનાતન હિન્દુઓને તે ખબર હોવી જ જોઈએ. આ વિચારો ચોપાઈના નાના બાળકોને સમજાવી શકાય છે અને સંભળાવી શકાય છે અને તેમના જીવનમાં ઉતારી શકાય તેવા છે. આ વિચારો તે સાંભળશે તો તેમનામાં બુદ્ધિ, ગુણ, જ્ઞાન, શક્તિ, આત્મબળ, આત્મશક્તિ, ભય, પ્રેરણાદાયક વિશ્વાસુ વિચારો થાય છે. નીચે હનુમાન ચાલીસાની દરેક ચોપાઈ પરથી એક એક સુવિચાર સરળ અને જીવનમાં ઉતારવા યોગ્ય રીતે આપેલા છે, તે આપણે વાંચીશું ને સાંભળીશું. હનુમાન ચાલીસા પરથી 40 સુવિચાર. 1. જ્ઞાન અને ગુણનો સમુદ્ર બનવું એ સાચી મહાનતા છે. 2. સાચી પ્રતિષ્ઠા સેવા અને સદ્ગુણોથી મળે છે. 3. શક્તિ ત્યારે પવિત્ર બને છે જ્યારે તે સારા કાર્યમાં વપરાય. 4. નમ્રતા અને સુંદર આચાર વ્યક્તિત્વને તેજ આપે છે. 5. ધર્મના ચિહ્નો જીવનમાં સ્થિત લાવે છે. 6. ઈશ્વર પ્રત્યેની શ્રદ્ધા માણસને શક્તિશાળી બનાવે છે. 7. વિદ્યા અને વિનમ્રતા સાથે ચાલે તો સફળતા મળે છે. 8. સારા વિચાર હૃદયમાં વસે તો જીવન શુદ્ધ બને છે. 9.
યોગ્ય સમયે યોગ્ય રૂપ ધારણ કરવું બુદ્ધિમત્તા છે. 10. હિંમત અને ધૈર્યથી મોટું કાર્ય સિદ્ધ થાય છે. 11. અન્ય માટે કરેલું કાર્ય ઈશ્વરની સેવા છે. 12. સફળતા પછી આભાર વ્યક્ત કરવો મહાનતાની નિશાની છે. 13. સારા સંબંધો જીવનને સમૃદ્ધ બનાવે છે. 14. સાચી પ્રશંસા અહંકાર નહીં, પ્રેરણા આપે છે. 15. જ્ઞાનીઓનો આશીર્વાદ જીવનને દિશા આપે છે. 16. સાચું યશ કામથી મળે છે, દેખાવથી નહીં. 17. મદદ કરવાથી નેતૃત્વ મળે છે. 18. સારા વિચાર માન્ય થાય તો જવાબદારી વધે છે. 19. આત્મવિશ્વાસથી અશક્ય પણ શક્ય બને છે. 20. વિશ્વાસ હોય તો માર્ગ આપમેળે ખુલે છે. 21. ઈશ્વરની કૃપાથી મુશ્કેલ કામ સરળ બને છે. 22. રક્ષણ, ધર્મ અને સ્થિતિ મળે છે. 23. શરણાગતિ શાંતિ આપે છે. 24. આત્મનિયંત્રણ મહાન શક્તિ છે. 25. સકારાત્મકતા ભયને દૂર કરે છે. 26. નિયમિત સાધના દુઃખ દૂર કરે છે. 27. સંકટમાં પણ સારા વિચારો રાખવા જોઈએ. 28. ધર્મ માટે કરેલું કાર્ય કદી નિષ્ફળ જતું નથી. 29. નિષ્ઠાપૂર્વક માગેલી ઈચ્છા ફળે છે. 30. સત્કર્મનો પ્રભાવ કાળને પણ જીતવે છે. 31. સજ્જનોની રક્ષા કરવાની સૌથી મોટું પુણ્ય છે. 32. સારા બળથી ખરાબીઓનો નાશ થાય છે. 33. ઈશ્વર આપે તે શક્તિ સેવા માટે છે. 34. ભક્તિ જીવનનો સાચો રસ્તો છે. 35. સાચી ભક્તિ દુઃખ ભૂલાવી દે છે. 36. સારા કર્મો અંતે સારો માર્ગ આપે છે. 37. એકાગ્ર મનથી કરેલી ભક્તિ સર્વ સુખ આપે છે. 38. વિશ્વાસ અને સ્મરણ દુઃખ દૂર કરે છે. 39. શક્તિ સાથે કરુણા હોવી જરૂરી છે. 40. શ્રદ્ધાથી કરેલું સ્મરણ જીવન બદલાઈ નાખે છે. સારાંશ સુવિચાર: નમ્રતા, સેવા, શ્રદ્ધા અને સાહસ, આ જ હનુમાનજીનું જીવન સૂત્ર છે. જય શ્રી રામ.